જય માતાજી મિત્રો, તો આજે તમે જોઈ રહ્યા છો કે હું આજે પાટણની એક એવી જગ્યાએ છું કે જે તમે મે બી નહીં જોયું હોય. તો આ જગ્યા છે આનંદેશ્વર મહાદેવ. તો મંદિર તો પેલી બાજુ છે, બટ અહીંયા એક કુટિયા બનાવેલી છે. અહીંયા જો ધૂપ જે રહ્યો એ 24 કલાક ચાલુ હોય છે આની અંદર. સો એક નયનરમ્ય જે કહી શકાય એવું એક એટમોસ્ફિયર છે અહીંયા, because જ્યાં તમે જુઓ ત્યાં ઝાડીઓ ને વૃક્ષો ને બધું આવેલું છે. એન્ડ મંદિર જે છે એ આ બાજુના પાછળના ભાગમાં છે એન્ડ ત્યાંથી એન્ટ્રન્સ છે. સો પહેલાં હું તમને ગાર્ડન બતાવીશ એન્ડ then આપણે મંદિર તરફ શિફ્ટ થઈશું. સો તમે જોઈ શકો ગાર્ડન કેવી રીતનું છે. હું તમને બતાવી દઈશ વિડીયોમાં પણ કે કેવી રીતનું ગાર્ડન છે. તો સો સ્ટે વિથ મી. ગાર્ડન જોયા પછી હું તમને એક બતાવીશ કે અહીંયા એક સહસ્ત્ર તિરુપતિ વન, કે જ્યાં પીંપળ વન પણ જેને કહેવાય, એવું પ્રકૃતિનું નયનરમ્ય સ્થળ પણ એક આવેલું છે. તો તમે જોઈ શકો છો એક આ મારી પાછળની સાઈડ. તો અહીંયા પીંપળાના વૃક્ષ છે એન્ડ પીંપળ વન પણ કહેવામાં આવે છે અને આ પણ આનંદેશ્વર મહાદેવના પ્રાંગણમાં જ આવેલું છે. તમે જોઈ શકો છો. તો આ ગાર્ડનના આ બાજુ પાછળના ભાગની વાત થઈ. હવે આપણે જઈશું આનંદેશ્વર મહાદેવ મંદિરની સામે મંદિર પરિસરમાં અને ત્યાં જઈને હું તમને મંદિર પણ બતાવીશ અને મહાદેવના દર્શન પણ કરાવીશ. સો સ્ટે વિથ મી, સાથે રહેજો. એક એક વ્યૂ છે જે જોવા જેવો છે. પાટણની અંદર તમે આ વસ્તુ નહીં જોયું હોય મે બી મોટા ભાગે, તો એક વખત વિઝિટ કરજો પાટણની અંદર આનંદેશ્વર મહાદેવની, કે જ્યાં નયનરમ્ય દ્રશ્યો તમને જોવા મળશે. એન્ડ તમે જ્યારે આ ગાર્ડનની અંદર પણ પ્રવેશ કરશો ત્યારે તમને લાગશે જ નહીં કે તમે કોઈ ગુજરાતના અહીંયા પાટણની અંદર છો, પણ તમને એવું જ અનુભવ થશે કે તમે જાણે કે ડાંગ કે એવા વિસ્તારમાં આવ્યા છો. તમે જોઈ શકો છો એકદમ આમ જ્યાં જુઓ ત્યાં હરિયાળી હરિયાળી અને એકદમ આમ વનનું નિર્માણ કરેલું છે. તો stay with me for more views. Alright, so Kargil યુદ્ધની અંદર જે શહીદ બનેલા હતા તેમનું પણ અહીંયા એક બનાવવામાં આવેલું છે. હું તમને બતાવું.
ત્યાં તમે જોઈ શકો છો જે તે છે તે આનંદેશ્વર મહાદેવનું મંદિર છે. ધજા દેખાઈ રહી છે ને અહીંયા અત્યારે યજ્ઞ પણ ચાલી રહ્યો છે. અંદર જઈને તમને બતાવીશ. અહીંયા અત્યારે યજ્ઞ ચાલી રહ્યો છે. મિત્રો, મંદિરના પાછળના પ્રાંગણની અંદર તમે જોઈ શકો છો કે બાળકો માટે રમવાની, હરવા ફરવાની પણ એક સરસ વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે, જે હું તમને બતાવી દઉં છું. આ ગાર્ડનના પાછળનો ભાગ કે જ્યાં હમણાં આપણે ગયા હતા. And now I am going to show you, તમને બતાવું કે મંદિરના પાછળનો view. Here you can see that. તો અહીંયા બાળકોના રમવાનું આ બધાની પણ એક અલગ જ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો બહુ સરસ જગ્યા છે, એકવાર તો અચૂકથી આવજો પાટણવાસીઓ માટે. ત્યાં તમે તળાવ જોઈ રહ્યા છો, તો મંદિરના પાછળના ભાગની અંદર આ એક તળાવ પણ આવેલું છે મિત્રો. તો એકદમ અલગ જ વ્યૂ, અને એમાં પણ ચોમાસા આ સિઝનની અંદર તો મોન્સૂનમાં તો એક વખત અચૂક વિઝિટ કરવા જેવું છે, ત્યાં વ્યૂ જોવા જેવો છે. સી.